ઇન્દોરથી એક એવો કિસ્સો સામે આવ્યો છે કે જે સાંભળીને કદાચ તમે પણ એમ કહેશો કે આવું તો દીકરી જ કરી શકે. વાત એમ છે કે એક 17 વર્ષની સગીર દીકરીએ પોતાના પિતાને એટલે લીવર દાન કર્યું છે. એના પિતા 6 વર્ષથી લીવરની ગંભીર બીમારીથી પીડાતા હતા, તો દીકરી આગળ આવી અને દીકરીએ પોતાનું લીવર દાન કર્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, દીકરી એટલે વહાલનો દરિયો એવું ઘણી વખત આપણે સાંભળીએ છીએ કે જે દીકરી હોય એને બાપાનું વધારે લાગે અને બાપાને પણ એવું જ હોય કે એને દીકરી પ્રત્યે વહાલ વધારે હોય, એ દેખાડે નહીં પરંતુ એને દીકરી પ્રત્યે વધારે વહાલ હોય છે. ઇન્દોરથી એક એવો કિસ્સો સામે આવ્યો છે કે જે સાંભળીને કદાચ તમે પણ એમ કહેશો કે આવું તો દીકરી જ કરી શકે. વાત એમ છે કે એક 17 વર્ષની સગીર દીકરીએ પોતાના પિતાને એટલે લીવર દાન કર્યું છે. એના પિતા 6 વર્ષથી લીવરની ગંભીર બીમારીથી પીડાતા હતા, તો દીકરી આગળ આવી અને દીકરીએ પોતાનું લીવર દાન કર્યું છે. હવે આના માટે હાઈકોર્ટમાં જવાની જરૂર પડેલી અને હાઈકોર્ટે પણ આ છોકરીને લીવર દાન કરવાની મંજૂરી આપી દીધી. તો આ આખા ઇમોશનલ કિસ્સા વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, ઇન્દોરમાં એક ગામડાના વિસ્તારમાં એક ખેડૂત રહે છે, એમનું નામ છે શિવનારાયણ બાથમ અને શિવનારાયણ બાથમ અત્યારે 42 વર્ષના છે. એમને છેલ્લા 6 એક વર્ષથી લીવરની ગંભીર બીમારી હતી અને એક ખાનગી હોસ્પિટલમાં તેઓ સારવાર લઈ રહ્યા હતા. એમણે હાઈકોર્ટની અંદર અરજી કરેલી કે મારી દીકરી લીવરનું દાન કરવા માંગે છે તો એ પરવાનગી આપવા વિનંતી છે. હવે આ હાઈકોર્ટમાં અરજી કરવાની કેમ જરૂર પડી એ પણ તમને વાત કરું તો આ શિવનારાયણ બોથમે એવું કીધું હતું કે એમના જે પિતા છે એ 80 વર્ષના છે અને એમની પત્ની છે, એટલે શિવનારાયણની જે પત્ની છે એને ડાયાબિટીસની દર્દી છે, એટલે આ બંને જે વ્યક્તિઓ છે એ લીવરનું દાન કરી શકે એમ નથી. હવે એમની જે 17 વર્ષની છોકરી છે એ લીવરનું દાન કરવા માટે તૈયાર છે, તો લીવરની દાન કરવાની મંજૂરી આપજો. હવે આમાં અંગદાનનો એક નિયમ છે કે 18 વર્ષની નીચેની કોઈ પણ વ્યક્તિ હોય એ અંગદાન કરી શકે નહીં. એટલે આ હાઈકોર્ટને વિનંતી કરવામાં આવી અને હાઈકોર્ટે પછી જે રાજ્યનું મેડિકલ બોર્ડ છે કે જેણે આ 17 વર્ષની છોકરી કે જેનું નામ પ્રીતિ છે એ પ્રીતિનું આખું મેડિકલ હેલ્થ ચેકઅપ કર્યું અને એક રિપોર્ટ હાઈકોર્ટમાં આપ્યો કે આ છોકરી લીવરનું દાન કરે તો કોઈ વાંધો આવી શકે એમ નથી. એટલે એ પછી હાઈકોર્ટે પણ મંજૂરી આપી દીધી. હવે આ શિવનારાયણ છે એને 5 છોકરી છે અને એમાં સૌથી મોટી છોકરી છે પ્રીતિ. એણે એવું નક્કી કર્યું કે મારા પિતાને જે લીવરની ગંભીર બીમારી છે તો એના માટે હું મારા પિતાને બચાવવા માટે દાન કરીશ. ડૉક્ટરોએ એવું કીધેલું હતું કે આ શિવનારાયણને જો તાત્કાલિક લીવર ટ્રાન્સપ્લાન્ટ કરવામાં નહીં આવે તો એનો જીવ જોખમમાં આવી શકે એમ છે. એટલે હાઈકોર્ટે મંજૂરી આપી દીધા પછી પ્રીતિનું જે લીવર છે એ એના પિતા શિવનારાયણમાં ટ્રાન્સપ્લાન્ટ કરી દેવામાં આવ્યું અને શિવનારાયણ એ પછી કીધું કે મને મારી દીકરી પર ગર્વ છે કે એણે પોતાના લીવરનું દાન આપ્યું. ફરીથી ખાલી તમને જાણ કરી દઉં કે આ જે છોકરી છે એણે લીવરના દાન કર્યા પછી કોઈ પણ મુશ્કેલી નહીં આવે એવો મેડિકલ રિપોર્ટ પછી જ હાઈકોર્ટે મંજૂરી આપી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.